હાલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં જ છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગિંગની શરૂઆત થાય છે પોણા અગિયાર વાગ્યાની અને આજે છે નવું વર્ષ, યાની કે બે હજાર ચોવીસ. તો બધાને હેપી ન્યુ યર અમારા પૂરા પરિવાર તરફથી. ને આજે અમારે અહીંયા છે બર્થડે પાર્ટીનું જમવાનું બનવાનું ચાલુ છે. તો ચાલો હું તમને બતાવું. આજે કોનો બર્થડે છે? વિશુભાઈનો બર્થડે છે. તો અહીંયા ભાભી પાણી પી રહ્યા છે, એ ગ્રેવી કરે છે. અહીંયા સરિતા લોટ બાંધે છે. અને આજે છે આપણે આપણા રસોડામાં બનશે પંજાબી શાક, પુલાવ. તો આ તમે જોઈ શકો છો અમારા રસોડાની હાલત કેવી છે. તો અહીંયા ગ્રેવી બનવાનું ચાલુ છે, પુલાવ માટે ભાત ઠંડા થઈ રહ્યા છે અને હું અત્યારે પુલાવ બનાવી રહી છું. ને આ બધી પંજાબી શાકની પણ તૈયારી થઈ ગઈ છે. તો આ તમે જોઈ શકો છો, બધા મસાલા મુકાઈ ગયા છે. હવે આપણે ફટાફટ બનાવી દઈશું. તો હવે આપણે બનાવશું પુલાવ. તો તમે જોઈ શકો છો, એના માટે સરસ આપણું બધું મટીરિયલ ચડી ગયું છે એકદમ સરસ રીતના. આમાં મેં ટમેટાની ગ્રેવી નાખી છે. અમારે અહીંયા જ્યારે પુલાવ બને ત્યારે અમે ટમેટાની ગ્રેવી નાખીએ એમાં. તો હવે આપણે એમાં ભાત નાખી દઈશું. તો અત્યારે હવે આપણા પુલાવ બનીને તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો તમે, સરસ મજાના. આજે તો બહુ જ સરસ પુલાવ બન્યા છે આપણા. ટેસ્ટમાં પણ એટલા મસ્ત છે ને કે વાત પૂછોમાં, બરાબર? મસ્તીના પુલાવ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. આપણે પંજાબી શાકની તૈયારી થઈ ગઈ છે. તો આપણે ગ્રેવી, પછી આ વ્હાઈટ ગ્રેવી, મલાઈ છે, આમાં મસાલા છે પંજાબીના, દહીં, કસ્તુરી મેથી, બાકીના બધા મસાલા છે, ને એક કિલો પનીર, ને કેપ્સિકમ, આદુ મરચાંની પેસ્ટ, ને આ સિંગ તેલ લીધું છે મેં. તો આટલી વસ્તુ આપણે જોશે પંજાબી શાક બનાવવા માટે, બરોબર? તો આપણે પંજાબી શાક તો બનાવવું છે, પણ બાટલો થઈ ગયો છે પૂરો. તો હવે આપણે બાટલો બદલાવી દઈશું. તો આ સત્તર કિલોનો બાટલો આવે અમારે. આ તમે જોઈ શકો, આ સત્તર કિલોનો બાટલો આવે. તો હવે આપણે બાટલો બદલાવી દઈશું. લખેલું છે સત્તર બાટલો.
અમારી આ ચાવીવાળું હોય, બહુ ધ્યાન રાખવું પડે. એમાં તો આ બે છે ને એ તો ક્યારેય બદલે જ નહીં. બાટલો પૂરો થઈ જાય તો રાહ જોઈને બેઠી હોય. આટલું લાંબુ લાઇટર. તો ચાલો આપણે બાટલો બદલાવી લીધો. તો હવે આપણે નાખશું એમાં તેલ ને સરસ મજાનું હવે શાક બનાવી દઈશું આપણે. હાથ ધોઈ નાખીએ અને હાથ બી ધોઈ નાખીએ. આજે તો મારે કે રૂમાલ ક્યાં રખડે છે ને એને ખબર જ નથી. તો આજે આપણે તો સિંગ તેલમાં આપણે શાક બનાવશું. આજે પંજાબી શાક, પંજાબી શાક પણ સિંગ તેલમાં બનાવ્યું છે, પુલાવ પણ મેં સિંગ તેલમાં, બરોબર. આજે બધી વસ્તુ આપણે સિંગ તેલમાં. બાકી જનરલી અમારા ઘરમાં કપાસિયા તેલ ખવાય, એટલે આપ એ પણ તમને કહી દઉં કે અમે લોકો કપાસિયા તેલ વાપરીએ ટિફિનમાં. ને આજે હું સ્પેશિયલ સિંગ તેલ લઈ આવી છું, તો એમાં ટ્રાય કરીએ. હું પહેલી વાર બનાવું સિંગ તેલમાં પંજાબી શાક, તો એનો કેવો ટેસ્ટ હોય ને એ જોઈ લઈએ. નેક્સ્ટ ટાઈમથી આપણે પછી સિંગ તેલમાં બનાવશું, જ્યારે જ્યારે પંજાબી બનાવીએ ત્યારે. તો આ ગ્રેવી બી મેં સિંગ તેલમાં બનાવી છે. અમુક લોકો ગ્રેવીને બાફી લે, પણ હું ટમેટાને વઘાર કરી અને પછી જ કરું, એમ જ ડાયરેક્ટ નથી બાફતી. તો ચાલો ફટાફટ આપણે વઘાર કરી લઈએ આનો. તો અહીંયા આપણે કેપ્સિકમ નાખી દીધા છે, તમે જોઈ શકો છો કેપ્સિકમ આપણા નખાઈ ગયા છે. હવે આપણે એમાં નાખી દઈશું ટમેટાની ગ્રેવી, એટલે ગ્રેવી સરસ પાકી જાય. આ શાક હું છે ને પચીસ છોકરાઓ માટે બનાવી રહી છું આજે, તો પચીસ, બરોબર. તો આ શાક હું પચીસ છોકરાઓ માટે બનાવી રહી છું, એટલે આ પચીસ છોકરાઓનું માપ છે, બરોબર. હવે આમાં આપણે થોડુંક એટલું પાણી નાખીને એ પણ આમાં નાખી દઈશું, એટલે સરસ રીતના આપણી ગ્રેવી ઉકળી જાય. અહીંયા હવે આપણી ગ્રેવી પાકી રહી છે, તમે જોઈ શકો છો કેટલા ફાસ્ટ ગેસે આપણી ગ્રેવી પાકી રહી છે, બરોબર. તો આને આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, એટલે ગ્રેવીમાં જે પાણી હોય ને એ બળી જાય ત્યાં સુધી આને પકવશું આપણે. પછી આપણે એમાં નાખી દઈશું પનીર. આમાં મેં વ્હાઈટ ગ્રેવી પણ નાખી દીધી છે અને છેલ્લે આપણે પછી નાખશું દહીં. તો અહીંયા આપણી સરસ મજાની પંજાબી ગ્રેવી પાકી ગઈ છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાની આ પંજાબી ગ્રેવી આપણે પાકી ગઈ. હવે આપણે પનીર નાખી દઈશું. મેં બધા મસાલા કરી લીધા છે એમાં.
મેં આ વખતે કટિંગ કરીને નથી નાખ્યું, ફક્ત આપણે બધું ખમણીને જ નાખી દીધું છે પનીર, બરોબર? નહીં તો દર વખતે હું કટિંગ કરીને નાખું, પણ મેં કીધું લાવો આ વખતે આપણે જનરલી બધું પનીર ખમણીને જ નાખી દઈએ. લીધું છે. હવે પાંચ મિનિટ માટે આને આપણે ઉકળવા માટે રાખી દઈશું, બરોબર? તો જો તમે જોઈ લો, સરસ મજાનું બજાર કરતાં પણ ઘરે એકદમ ટેસ્ટી ને મસ્ત બેસ્ટમાં બેસ્ટ શાક બનેલું છે આપણું સરસ મજાનું. એમાં પણ સિંગ તેલમાં બને એટલે વાત જ પૂછો માં તમે, બરોબર? તો બજારમાં તમે લેવા જાઓ ને, આમ ટોટલી બધી વસ્તુ મારે પંદરસોથી બે હજારના વચ્ચે બની ગઈ છે પુલાવ અને શાક. અને આપણે બજારમાં લેવા જઈએ ને, આના પહેલાં અમે શાક મંગાવ્યું હતું ને, છ કિલો શાક અમારે ત્રણ હજારનું શાક થયું હતું. અને આ પચીસ છોકરા માટે આના પહેલાં બી એ જ હતું, કૌશિકભાઈના બર્થડેમાં મંગાવ્યું હતું. તો આ તો એના કરતાં આપણે સસ્તું ને સારું, અને એ પણ ઘરનું, બરોબર? હા હા, થઈ ગયું. આપણે હવે બધા લુવા બની ગયા છે. તો આટલા લુવા છે, આપણે પચાસથી સાહીઠ પરોઠા બનાવવાના છે. તો ચાલો ફટાફટ બનાવી દઈએ. અને આજે તો છોકરીઓ નીચે ચૂલે ઉતારી દીધી, કેમ કે ઊભા ઊભા એ લોકો થાકી જાય છે. હું ઊભી રહું તો વાંધો ન આવે, છોકરીઓ થાકી જાય. મને પ્રેક્ટિસ છે, એમના પગ દુખી આવે એટલે નીચે ઉતારી દીધી. હવે બે બાજુ ચાલુ થઈ જશે અને આપણે બનાવવાના, બરોબર? બે શેકશે અને હું એકલી જ બનાવીશ, બરોબર? તો અત્યારે હવે અમારે પરોઠા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. આપણે સરસ મજાના વાળીને બનાવશું બધા પરોઠા, બરોબર? તો ચાલો ફટાફટ બનાવી દઈએ. અહીંયા બે ગેસ ઉપર શેકવાનું ચાલશે અને આપણે બનાવી દેવાનું. તો ચાલો ફટાફટ બનાવી દઈએ, બરોબર? તો અત્યારે હવે બપોરનું ટિફિન આપણું બની ગયું છે. ફાઇનલી બધી રસોઈ થઈ જ ગઈ છે, પણ અહીંયા થોડા પરોઠા આપણા સરિતાબેન શેકી રહ્યા છે, બાકીના દુકાનવાળાના બાકી છે, એ પછી બનાવશું. તો સરસ મજાના આપણા પુલાવ પણ તૈયાર થઈ ગયા છે. તો અહીંયા સરસ મજાના આપણા પુલાવ બની ગયા છે, તમે જોઈ શકો છો. ને આ સરસ મજાનું ફાઇનલી આપણું પંજાબી શાક તમને નજીકથી બતાવું, હું નજીકથી લાવો. તો આ તમે જોઈ શકો છો, હોટલ કરતાં પણ એકદમ સરસ ટેસ્ટી અને બેસ્ટમાં બેસ્ટ આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને અહીંયા આપણું ટમેટાનું સલાડ છે અને આ પરોઠા બની ગયા છે આપણે. તો ચાલો ફટાફટ હવે આપણે ટિફિન ભરી દઈએ, કેમ કે વાગી ગયા છે સાડા બાર ને આવશે હમણાં ટિફિનવાળા લેવા માટે. તો ચાલો ફટાફટ આપણે ટિફિન ભરી દઈએ, પણ પહેલાં એના પહેલાં આપણે ઠાકોરજીનો થાળ કરી દઈએ અને પછી આપણે ટિફિન ભરશું. તો અત્યારે હવે આપણે સાંજના સાડા છ થઈ ગયા છે. બપોરે તો સવારથી કામ ચાલુ હોય, જ્યારે પંજાબી કે એવું કંઈક બનાવવાનું હોય એટલે અમારે સવારથી રસોડું ચાલુ હોય, એટલે બપોરે તો બધા થાકી ગયા હતા. પછી તડકે બેસવા ગયા હતા છત ઉપર, નીચે ઉતરી અને પછી અમે લોકોએ પાંચ વાગે આજે તો રસોડું ચાલુ પણ કરેલું. અડધી રસોઈ થઈ ગઈ છે ને કઢી ખીચડી ને વટાણા બટેકાનું શાક બનાવવાનું છે.
તો ખીચડી અત્યારે બની રહી છે અને સરિતા ઉટકે છે વાસણ. ને અહીંયાના હું હોમવર્ક કરવા બેઠા છે, બરોબર. તો ચાલો, આજે તો મેં મસ્ત મજાના સુરતી પાપડીનું શાક બનાવ્યું છે. ગામડેથી મમ્મીએ સુરતી પાપડી મોકલાવી હતી ને એનું શાક બનાવ્યું છે આપણે. ચાલો હું તમને બતાવું. તમે જોઈ શકો છો, સરસ મજાનું મેં સુરતી પાપડીનું શાક પણ બનાવેલું છે. તો આના સાથે હું રોટલા બનાવી દઈશ બે, એટલે થઈ જશે. તો અહીંયા અત્યારે હવે અમારે જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ સરસ મજાની આપણી કઢી પણ બની ગઈ છે, ખાટી મીઠી કઢી બની ગઈ છે. અને આજે તો મામી રોટલા બનાવી રહ્યા છે. મેં મામીને કીધું આજનો દી બનાવી દો ને રોટલા. બે વાર તો મામીએ ના પાડી રોટલા બનાવવાની, બરોબર, પછી માની ગયા. આમ જુઓ તો મામી, બે વાર ના પાડી પછી માની ગયા. એ કે લાવો, એ કે આજે બનાવી દઉં એમ. એટલે મામી રોટલા બનાવે છે. સરસ મજાનું બટેકાનું શાક પણ આપણું થઈ ગયું છે. બતાવું તમને. સરસ મજાનું બટાકા વટાણા બટેકા વટાણાનું શાક પણ થઈ ગયું છે આપણું. કઢી બની ગઈ છે, અહીંયા રોટલા બની રહ્યા છે છે તો મેં ડબરો ભરી દીધો. બાકીના અહીંથી છોકરા જમવા આવે ને એમના હાટું મેં કાઢી લીધી, બે છોકરાઓ હાટું. તો અહીંયા અત્યારે અમે લોકોએ હવે તાપણું કરેલું છે. તો જેનું ને મારા મનીષા ભાભી ને સરિતા અને બધા તાપણું કરવા બેસી ગયા છે ને આ નમુ આયા.